ચાલો, આજે એક એવા વિષય પર વાત કરીએ જે આપણા બધાના જીવનનો એક હિસ્સો તો છે, પણ એના વિશે વાત કરતા આપણે બધા થોડા અચકાઈએ છે. આજે આપણે જાતીયતા એટલે કે Sexuality પર વાત કરીશું, પણ કોઈ લેક્ચરની જેમ નહીં, બસ એકદમ નિખાલસ અને સરળ વાતચીત. ક્યારે એવું વિચાર્યું છે કે જે વસ્તુ આટલી નેચરલ છે એના વિશે વાત કરવામાં આપણને આટલી બધી શરમ કેમ આવે છે? ઘરમાં, મિત્રો સાથે આ વિષય આવતા જ એકદમ શાંતિ છવાઈ જાય છે. લગભગ આપણા બધાનો આ જ અનુભવ છે, બરાબર ને? તો ચાલો, આજે સમજીએ કે આવું કેમ થાય છે. તો સૌથી પહેલાં તો એ સમજીએ કે જાતીયતા એટલે શું? આ શબ્દ સાંભળીએ ને એટલે મગજમાં ઘણા વિચારો આવે, પણ ખરેખર તો આ બહુ મોટો અને ઊંડો વિષય છે. ચાલો, એને એકદમ સહેલાઈથી સમજીએ. જુઓ, જાતીયતા એટલે ખાલી એક વસ્તુ નહીં, એના ચાર અલગ અલગ ભાગ છે. પહેલું ઓરિએન્ટેશન, એટલે કે કોઈ વ્યક્તિ કોના તરફ આકર્ષાય છે. બીજું GenderIdentity, મતલબ વ્યક્તિ અંદરથી પોતાની જાતને શું માને છે. ત્રીજું છે એનું વર્તન અને ચોથું, જે સૌથી અગત્યનું છે, એ છે માનસિક શાંતિ, એટલે કે પોતાની ઓળખ સાથે એ વ્યક્તિ કેટલી સહજ છે. અને આ વાત બરાબર સમજવા જેવી છે. જાતીયતામાં જે આટલી બધી વિવિધતા છે ને, એ એકદમ નોર્મલ છે. જેમ આપણા બધાના ચહેરા, અવાજ, પસંદ નાપસંદ અલગ હોય છે, બસ એવું જ આ પણ છે. આ કોઈ બીમારી કે સમસ્યા નથી કે જેને સુધારવી પડે. પણ સવાલ એ છે કે જો આ બધું આટલું સ્વાભાવિક છે, તો પછી આટલું પ્રેશર ક્યાંથી આવે છે? આપણે જે સમાજમાં મોટા થઈએ છીએ ત્યાં નોર્મલ કોને કહેવાય એના કેટલાક લખ્યા વગરના નિયમો હોય છે. કુટુંબ, સગાવહાલા, સમાજ, બધાની અમુક અપેક્ષાઓ હોય છે અને એનું દબાણ બહુ મોટું હોય છે. હવે જ્યારે કોઈ વ્યક્તિ સમાજના બનાવેલા નોર્મલના ચોકઠામાં ફિટ નથી થતી, ત્યારે એના પર એક મોટો ભાવનાત્મક બોજ આવી જાય છે. પોતાની ઓળખ માટે શરમ આવવા લાગે છે, પોતાની જાતને છુપાવવી પડે છે અને આ બધું સતત ચિંતા, ઉદાસી અને એકલતા તરફ લઈ જાય છે. એવું લાગે જાણે આખી દુનિયામાં એ એકલા જ છે. તો હવે આપણે આખી વાતના મૂળ સુધી પહોંચી રહ્યા છીએ. આ જે સંઘર્ષ છે એનું સાચું કારણ શું છે? એ વ્યક્તિની ઓળખ કે પછી સમાજનો એના તરફનો દૃષ્ટિકોણ? આ સમજવું ખૂબ ખૂબ જ જરૂરી છે. ડૉક્ટર વિવેક વસોયાની આ એક લાઇન બધું જ કહી દે છે. જરા શાંતિથી વિચારો. તકલીફ વ્યક્તિની ઓળખમાં નથી, તકલીફ એ નકારાત્મકતામાં છે જે સમાજ એમના પર ઠોકી બેસાડે છે. મન એટલા માટે દુઃખી નથી થતું કે કોઈ કેવું છે, મન ત્યારે દુઃખી થાય છે જ્યારે એને વારંવાર કહેવામાં આવે કે તું ખોટો છે.
તો પછી આમાંથી બહાર નીકળવાનો રસ્તો શું છે? હીલિંગ એટલે કે મનની શાંતિની શરૂઆત ક્યાંથી થાય? એ ત્યારે શરૂ થાય છે જ્યારે કોઈ વ્યક્તિને એક એવી સેફ જગ્યા મળે જ્યાં એ કોઈ પણ જાતના ડર વગર પોતાની જાતને વ્યક્ત કરી શકે. અને આવી સુરક્ષિત જગ્યા મળતા જ આખી વાતચીત જ બદલાઈ જાય છે. જ્યાં પહેલાં લોકો જજમેન્ટ આપતા હતા, ત્યાં હવે સ્વીકૃતિ મળે છે. જ્યાં શરમ હતી, ત્યાં હીલિંગ શરૂ થાય છે. કોઈને સુધારવાની કોશિશ નથી થતી, પણ એમના વિકાસને ટેકો આપવામાં આવે છે અને છુપાવવાને બદલે ધીમે ધીમે આત્મસન્માન વધે છે. આને મેડિકલ ભાષામાં એફર્મેટિવ થેરાપી કહેવાય છે. આ એક એવો અભિગમ છે જ્યાં કોઈ પ્રોફેશનલ તમારી ઓળખને બદલવાનો પ્રયત્ન નથી કરતો, પણ એને સમજે છે, સ્વીકારે છે અને સન્માન આપે છે. આનાથી વ્યક્તિને પોતાની જાત સાથે વધુ મજબૂત બનવામાં મદદ મળે છે. અત્યાર સુધી આપણે એક વ્યક્તિની સફરની વાત કરી, પણ આ મુદ્દો ખાલી કોઈ એક વ્યક્તિનો નથી, આ આપણા બધાનો છે. જો આપણે એક સારો, દયાળુ અને સમજદાર સમાજ બનાવવા માંગતા હોઈએ તો આ વાતચીત ખૂબ જ જરૂરી છે. તો આપણે શું કરી શકીએ? ચાર ખૂબ જ મહત્વના પગલાં છે. સ્કૂલોમાં એવું શિક્ષણ હોય જે બધાને આવરી લે. મીડિયામાં લોકોને શરમજનક રીતે નહીં, પણ ગૌરવ સાથે બતાવવામાં આવે. પરિવાર અને શાળાઓ ટેકો આપે અને સૌથી અગત્યનું, એવા MentalHealth પ્રોફેશનલ્સ હોય જેમને આ વિષયની સાચી સમજ અને ટ્રેનિંગ હોય. અને છેલ્લે એક વાત બહુ સ્પષ્ટ રીતે સમજી લઈએ. આ કોઈ એજન્ડા ચલાવવાની વાત નથી. આ ફક્ત માણસાની વાત છે. આ લોકોને એ અધિકાર આપવાની વાત છે કે તેઓ જેવા છે તેવા રહી શકે અને પોતાની ઓળખના કારણે તેમણે જીવનભર પીડાવવું ન પડે. ચાલો, આ વાતચીતને એક સવાલ સાથે પૂરી કરીએ. જરા કલ્પના કરો, જો કોઈને જજ કરવાને બદલે એને સમજવાનો પ્રયત્ન કરવો એ આપણી પહેલી પ્રતિક્રિયા હોય તો દુનિયા કેટલી અલગ અને સારી જગ્યા બની શકે, નહીં? બસ આટલું વિચારજો.